Vadodara માં હવે આડેધડ વાહન પાર્ક કરનારાઓ માટે મોટી કાર્યવાહી થવા જઈ રહી છે. શહેરમાં ટ્રાફિકને નડતરરૂપ પાર્કિંગ પર તવાઈ બોલાવશે કોર્પોરેશન. શહેરમાં 100 જગ્યાએ પાર્કિંગ માટે પ્લોટ ફાળવવામાં આવ્યા છે અને અનેક બ્રિજ નીચે પે એન્ડ પાર્ક સુવિધા શરૂ કરવાની તૈયારી ચાલી રહી છે. જો લોકો જાહેર રોડ પર જ વાહન પાર્ક કરશે તો પાલિકા સીધી ટોઈંગ કાર્યવાહી હાથ ધરીને દંડ વસૂલશે.
જે રીતના Vadodara શહેરમાં ટ્રાફિકની સમસ્યા સર્જાય છે, લોકોને દિવસે કે રાત્રે ટ્રાફિક નડતો હોય છે, બીજી બાજુ નોકરિયાત વર્ગ હોય એ પણ જ્યાં ત્યાં ગાડીઓ પાર્ક કરીને જતા હોય છે, ત્યારે Vadodara મહાનગરપાલિકાએ હાલ 100 જેટલી જગ્યાએ ટ્રાફિકના જે વાહનો છે એ વાહનો મૂકવાની વ્યવસ્થા કરનાર છે, એનું નાણાં પણ લેનાર છે. ઘણી સારી બાબત છે. બીજી બાજુ જોવા જઈએ તો જે રીતના શહેરી વિસ્તાર છે તો શહેરી વિસ્તારમાં પણ પાર્કિંગ પોલિસી એમને અપનાવવી પડશે. પાર્કિંગ પોલિસી જે બંધ ડબ્બામાં છે એને ખોલવી પડશે. સાથે એવું પણ નક્કી કરવાનું કે જ્યાં રોડ પર પાર્કિંગ કરેલું હશે વાહન તો Vadodara મહાનગરપાલિકા ટોઈંગ કરશે. ઘણી સારી બાબત છે. લોકોને રસ્તામાં નડતા વાહનો પણ દૂર થશે. તો Vadodara મહાનગરપાલિકા અને પોલીસ વિભાગ તરફથી જે પણ આ સુવિધા કરવામાં આવી છે, Vadodara શહેરને સારામાં સારી ટ્રાફિક સમસ્યાથી હવે દૂર થશે.
સૌથી પહેલાં તો એક વાત કરીશ કે જે પ્રમાણે સરકારે જે બ્રિજો શરૂ કર્યા છે, બ્રિજો બનાવ્યા છે અને બ્રિજો બન્યા પછી એમનો જે મકસદ હતો પૂરો થઈ ગયો, ટ્રાફિકની સમસ્યા હળવી થઈ ગઈ. હવે બ્રિજની નીચે જે પડતર જગા હોય અને પડતર જગાની અંદર જો કદાચ કોઈ પાર્કિંગ કરતું હોય, સૌથી પહેલાં તો એક વાત કહેવા માંગીશ કે આ બ્રિજો નીચે જે પણ પાર્કિંગ કરતા હોય લોકો કયા? આજે નોકરિયાત લોકો છે કે ખરેખર ગાડીઓ મૂકીને નોકરી પર જતા હોય, તો એટલું તો બધું તમને શું આવે છે કે તમે એમના પાસેથી પેમેન્ટ વસૂલ કરો? આજે તમે જો કે જે પણ બ્રિજો છે, મોટા મોટા બ્રિજો, એની નીચે આ લોકોએ જે ગાર્ડન ને બધું રમત ગમતનું સંકુલ બનાવ્યું છે, આજે એના પૈસા બધા વેડફાઈ ગયા છે. તો આવા ખોટા તમે પૈસા નાખો છો, તમે પછી લોકોને મદદરૂપ કેમ થતા નથી? આ એક મોટો પ્રશ્ન તંત્રની સામે છે.
શું કહેશો, કોર્પોરેશન ટોઈંગ વાહન પણ ખરીદશે અને જે લોકો આડેધડ વાહન પાર્ક કરશે એમના ગાડી ઉઠાવીને એમની પાસે દંડ લેશે.
આજે તમને કહી દઉં કે જે પ્રમાણે ગાડી ઉઠાવવાની વાત આવી, આજની તારીખમાં તમે અલકાપુરી જાઓ, એક ટુ વ્હીલર તમે નો પાર્કિંગ મૂકો, તમારી વિધિન સેકન્ડની અંદર ગાડી ઉઠાઈ જાય છે. એ જ ફોર વ્હીલર દુનિયાભરની પડેલી હોય છે, કેમ એ ડિટેન થતી નથી? આજે સયાજીગંજ વિસ્તારની અંદર તમે જાઓ એટલે ક્યાંક ને ક્યાંક તો સામાન્ય વ્યક્તિ છે એમને હેરાન કરવાના ધંધા છે. ખરેખર તમને કહી દઉં કે આજની તારીખના આ ચેનલના માધ્યમથી અમે હવે સરકારને કહેવા માંગીશ કે જે પ્રમાણે જે પણ Vadodara શહેરની અંદર વિસ્તારો છે, મોટા મોટા હાઈફાઈ વિસ્તારો છે, અલકાપુરી જેવા વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર જે પણ નો પાર્કિંગ ફોર વ્હીલર પડ્યા હોય એમના ફોટા પાડીને અમે હવે તંત્રને મોકલીશું અને તંત્રને અમે જાગૃત કરીશું. ખાલી ને ખાલી તમે સામાન્ય વ્યક્તિને હેરાન કરવાના ધંધા ના કરતા, એ તો હું કહેવા તો માંગીશ.
સાથે સાથ વડોદરાનું બીજું મેઇન એક મુદ્દા છે પાર્કિંગ અને સ્ટ્રીટ વેન્ડિંગ. એટલે પાર્કિંગનું ગઈકાલે જ આપ જાણો છો કે લગભગ 17 એક જગ્યામાં અમે પાર્કિંગ પ્લોટ્સ અને પાર્કિંગ એરિયાઝ માટે જાહેરાત આપી દીધી છે. આજેની રિવ્યૂ મિટિંગમાં દરેક ઝોન વાઇઝ, વેસ્ટર્ન ઝોનમાં વધારે, ઈસ્ટ, નોર્થ અને સાઉથમાં કુલ મળીને લગભગ 200 નવા પાર્કિંગ પ્લોટ્સ અને પાર્કિંગ ઝોન્સ આઈડેન્ટિફાઈ કરવાનું કીધું છે. આવતા અઠવાડિયા સુધી આ દરેક ટીમ દ્વારા આઈડેન્ટિફાઈ કરીને આપને જણાવશે. પછી એને એસ્ટિમેટ લઈને જે રીતનું અમદાવાદ અને સુરતમાં પાર્કિંગ વ્યવસ્થિત થઈ રહ્યા છે, આ રીતનું અમે પાર્કિંગ વ્યવસ્થિત અહીંયા કરવા માટે, પે એન્ડ પાર્કિંગ કરવા માટે પણ પ્લાનિંગ કરી રહ્યા છે. સાથે સાથ મલ્ટીલેવલ પાર્કિંગ પણ પોશ એરિયાઝમાં કરવાનું નક્કી કર્યું છે. સાથે સાથ આપ જાણો છો કે પાર્કિંગ રોડ્સ હોય, સ્ટ્રીટ્સ હોય, ટ્રાફિક સિગ્નલ્સ હોય, બધું વીએમસીનું છે, પણ પાર્કિંગને સ્ટ્રેન્થન કરવા માટે ટોઈંગ વ્હીકલ્સ પણ ખરીદવું પડશે. એટલે જે રીતનું પાર્કિંગ પોલિસી પાસ થઈ જાય અને પાર્કિંગ પોલિસી જે રાજ્ય સરકારે પણ કમિટી બનાવી છે યુનિવર્સલ પાર્કિંગ ગુજરાતમાં કરવા માટે, એની અંતર્ગત આવનારા દિવસમાં ટોઈંગ વ્હીકલ્સ પણ અમે લેવાનું નક્કી કર્યું છે. અને પછી જે પ્રોસેસ હશે એક એક ઝોન વાઇઝ આની કરીશું. સંયુક્ત રીતે પોલીસ સાથે પણ કોર્ડિનેશન કરીને જે ટ્રાફિક સિગ્નલ્સની જગ્યા છે અને લોંગ રોડ્સ છે, બંને જગ્યામાં એ પણ કરવાની પ્લાનિંગ કરી રહ્યા છે. સાથે સાથ સાઇનેજસ, જે વેન્ડિંગ ઝોન્સ છે અને હોકિંગ ઝોન્સ છે, પહેલાંથી જ મને કહેવામાં આવ્યું કે 33 જગ્યા છે, પણ એ નોટિફાઈડ અને પબ્લિકને ખબર નથી પડતી કયા જગ્યા છે. એ નોટિફાઈ કરવા માટે પણ રેડી કરી રહ્યા છે અને ત્યાં વેન્ડિંગ ઝોન્સની બોર્ડ પણ લગાવવાનું પ્લાનિંગ કરી રહ્યા છે. આવનારા દિવસોમાં શાક માર્કેટ્સ અને નવું હોર્ડિંગ ઝોન્સ, વેન્ડિંગ ઝોન્સ પણ પ્લાનિંગમાં લઈ લીધી છે. એ પણ અમે નોટિફાઈ કરીને સાઇનેજીસ મૂકવાની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. આપ જાણો છો, અત્યારે નો પાર્કિંગ ઝોન્સની બોર્ડ્સ પણ અમે લગાવવાની શરૂ કરી દીધી છે. એટલે ઇફેક્ટિવ ઇમ્પ્લિમેન્ટેશન માટે સિટી પોલીસ સાથે મળીને આ કામગીરી પણ કરીશું.